nadiadની અમરનાથ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરની સમસ્યા ઊભી થઈ છે. ગતરોજ પણ મહિલાઓ ગંદા પાણીથી ઉભરાતી ગટરો માટે નિકાલ બાબતે ચીફ ઓફિસર તેમજ નગરપાલિકા પ્રમુખ કિન્નરીબેનને મળ્યા હતા. ઉભરાતી ગટરોને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. nadiadની અમરનાથ સોસાયટીમાં ઘણા સમયથી ગટરો ઉભરાવવાની સમસ્યા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પ્રમુખને આવેદન તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં હલ થઈ નથી. આમ હાલ બેવડી ઋતુ હોવાથી કોલેરા, તાવ, મલેરિયા તેમજ ઉલટીના કેસમાં વધારો થયો છે. ત્યારે આ ઉભરાતી ગટરની સમસ્યાનું તાત્કાલિક નિવારણ આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અમને કેટલા દિવસથી ગટરની તકલીફ છે, આવતા નથી. કાલે આવ્યા પણ અહીંયા ગટરમાં જે સીલ મારવાનું તે માર્યું નહીં. આજે સવારના ફોન કરે છે, બધા મિસબિહેવિયર કરે છે, અમારી જોડે કોઈ સરખી વાત કરતું નથી, એવું છે. અને ફોન ઉપાડીને ફોન કટ કરી દે છે, એવું કરે છે. અને વોર્ડના જે મેમ્બર છે એ મેમ્બર એવું કહે છે કે તમે અમને વોટ નથી આપતા તો હું ક્યાંથી કરું?
અને અમારે ખાસા બધા દિવસથી ગટરનો પ્રોબ્લેમ છે. તો કાલે ગટરવાળા અમે બધી બહેનો, આખા સોસાયટીના બહેનો બધા ત્યાં ગયા, 30 બહેનો નગરપાલિકામાં, અને રજૂઆત કરી તો એમણે મોકલ્યા માણસો, ના મોકલ્યા એવું નહીં, મોકલ્યા અને સાફ પણ કર્યું, પણ કુંડીઓ બધી તોડી અને પછી એમને એમ જતા રહ્યા ખાલી પથ્થર મૂકીને. પછી આખો કાલ રાતનું પછી પાણી ચાલુ થઈ ગયું છે સોસાયટીમાં અને ઘરમાં પણ આવવા માંડ્યું. તો પછી હવે તકલીફ પડે ને કામ કરવામાં. અને પછી આજે પાછા અમે ફોન કર્યો, પણ એ સાહેબે એમ કીધું કે અમારે ખાતમુહૂર્ત છે એટલે અમે 3 વાગે મોકલશું, તો અત્યારે આવ્યું છે.
કેટલા દિવસથી પાણી ભરાય છે, ચોકડીમાં પાણી ભરાય છે અને નાહી પણ શકતા નથી અને કપડાં પણ નહીં ધોઈ શકતા અમે. અને બાળકો બધા અહીંયા નીકળે છે તો એ લોકોના બધું એ થાય છે, બધા ગંદકીથી અમારા બાળકો બીમાર થાય છે અને અમે બહાર પણ નીકળી શકતા નથી, એટલી બધી ગંદકીની સમસ્યા ફેલાય છે. અમે ત્યાં ગયા નગરપાલિકામાં તો કોઈ અમારો પ્રશ્ન સાંભળતો નથી, કે કાલે આવશું, પરમ દિવસે આવશું, આજે બધું જ અમારી ગટર એ ચેકઅપ થઈ જશે, તો કોઈ પણ આવતું નહીં. અને કાલે અમે બધી રજૂઆત કરી છતાં પણ કોઈ અમારું સાંભળ્યું નથી.
મેક્સિમમ પ્રોબ્લેમ અમરનાથ સોસાયટીમાં ક્રિએટ થયેલો છે. એનું રીઝન એવું છે કે એ 40 વર્ષ જૂની લાઇન છે. અમરનાથ સોસાયટીનું જોડાણ જે લાઇનમાં થયું છે 40 વર્ષ જૂની લાઇન છે અને એ પ્રશ્ન અમે સર્વે કરી આ જોયેલો છે, બાબત જાણેલી છે અને નગરપાલિકા દ્વારા અમૃત મિશન યોજનાની અંદર સમગ્ર લાઇન બદલવાનું એક આયોજન કરેલું છે. ગવર્મેન્ટ એટલે જીયુડીસી દ્વારા કામગીરી થનારી છે અને એ અત્યારે ટેન્ડર સ્ટેજ ઉપર એ કામગીરી છે. એટલે ટેન્ડર મંજૂર થયેથી એ કામગીરી ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટ ચાલુ કરશે. લગભગ એ 1.5થી 2 કિલોમીટર લાંબી લાઇન છે અને આસપાસના આઉટસ્કર્ટ એરિયાને પણ એમાં જોડાણમાં લીધેલું છે, નગરપાલિકાના ભવિષ્યના વિસ્તાર વધવાને ધ્યાનમાં રાખીને. એટલે એ કામની કિંમત પણ ઘણી છે અને કામ થતાં લગભગ દોઢેક વર્ષ જેવો સમય થશે.